forest guard ની ભરતી પ્રક્રિયાથી યુવાનો નારાજ છે, કારણ કે તેમને લાગી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક તેમની સાથે અન્યાય થઈ રહ્યો છે. ત્યારે આજે ગાંધીનગર ખાતે મોટી સંખ્યામાં ફોરેસ્ટ ગાર્ડથી નારાજ ઉમેદવારો ઉમટી પડવાના છે. વિગતે વાત કરીએ કે આજે શું કાર્યક્રમ છે, કઈ પ્રકારની માંગણીઓ છે આ નારાજ ઉમેદવારોની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. forest guard ની ભરતી પ્રક્રિયા GSSSB દ્વારા કરવામાં આવી છે. આ પદ્ધતિ હતી સીબીઆરટી, કે જે પદ્ધતિથી હવે યુવાનો નારાજ થયા છે. ઘટનાક્રમ કઈ કઈ પ્રકારનો છે કે સીબીઆરટી પદ્ધતિથી જે માર્ક્સ મૂકવામાં આવ્યા છે તેને નોર્મલાઇઝ કરવામાં આવ્યા, તેના કારણે ઊંચા માર્ક્સ ધરાવતો વ્યક્તિ પણ નીચા માર્ક્સે જતો રહ્યો છે અને નીચા માર્ક્સ ધરાવતો ઉમેદવાર ઊંચા માર્ક્સે જતો રહ્યો છે. આ તમામ બાબતોની વચ્ચે આજે ગાંધીનગર ખાતે એક મોટું આંદોલન થાય તેવી સંભાવનાઓ છે. મોટી સંખ્યામાં યુવાનો ગાંધીનગર ખાતે એકત્રિત થઈ રહ્યા છે અને આ યુવાનો કર્મયોગી ભવન ખાતે પહોંચી GSSSBને રજૂઆત કરશે કે આ ભરતી પ્રક્રિયામાં ક્યાંક ને ક્યાંક ક્ષતિઓ છે જેને સુધારવામાં આવે. તેમાંની ત્રણ મુખ્ય માંગણીઓ છે. એક માંગણી છે સીબીઆરટી પદ્ધતિને રદ કરો. બીજી માંગણી છે ફોરેસ્ટમાં પાસ થયેલા તમામ ઉમેદવારોના માર્ક્સ જાહેર કરો. ત્યારે મહત્વની વાત છે કે GSSSB દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે 9 ઓગસ્ટના રોજ તમામ ઉમેદવારો કે જેમણે forest guard ની ભરતી પ્રક્રિયામાં પરીક્ષા આપી છે તેમના નોર્મલાઇઝ થયેલા માર્ક્સ જાહેર કરવામાં આવશે. એટલે કે 9 ઓગસ્ટે નોર્મલાઇઝ માર્ક જોવા મળશે. જ્યારે યુવાનોનું કહેવું છે કે ઓરિજિનલ માર્ક્સ પણ જાહેર કરવામાં આવે અને એ પણ પહેલાં, નહીં કે ભરતીની બાદમાં. ત્રીજી માંગણી છે ફોરેસ્ટમાં જગ્યા વધારો કરવામાં આવે. યુવાનોને ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે forest guard ની ભરતી ચાલી રહી છે તેમાં હજુ પણ જગ્યા વધારો થઈ શકે તેવી શક્યતાઓ રહેલી છે, તો તેના મામલે પણ કાર્યવાહી કરવામાં આવે. ખેર, આ આંદોલન તેના તમામ અપડેટ અને આંદોલનના આવતા તમામ વળાંકો અને પડદા પાછળની કહાનીઓને લઈ navajivan news સતત તમને અપડેટ આપતું રહેશે. માટે navajivan news સાથે જોડાયેલા રહો આ તમામ માહિતી માટે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.